સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ રજૂ કરવામાં આવેલ છે એસમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે સુરત જ્યારે રાજ્ય રાજ્ય રાષ્ટ્ર કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વ કક્ષાનું શહેર બની રહ્યું છે ને લોકો એમને અહીંયા આવીને આશોર્ટ કરવામાં આવે છે તો એમની પાવાની સુવિધા પાણી ગટર ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાવાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ এড્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે એની અંદર સ્લમ ફ્રી સિટી છે ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ દ્વારા એકને ઘર માં લે રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે

આ વ્યવસ્થિત રીતે અમલીકરણ થાય એના માટે ટી અમલ કરવા માટે ટીમ એસએમસી કટિબદ્ધ છે અને લોકોને રિઝલ્ટ મળે એવા આયોજન સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે